જેમાં સોળ વર્ષના સિગરેટ ટીવી પર કાયમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા સિરિયલમાં સેક્સ રિલેટેડ જોઈ સગી બહેનને પીંખી હતી સગા ભાઈએ ચૌદ વર્ષની બહેન પર ત્રણ વાર રેપ કર્યો છે સગીરા ગર્ભવતી બની ગઈ હતી હાલ તો આ મામલે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે જેમાં પોક્સોની કલમો સાથેની સેક્શન એડ કરી અને ગુનો નોંધવામાં આવ્યો છે જેમાં જે ભોગ બનનાર છે એ નાની તેરથી થી ચૌદ વર્ષની દીકરી છે આ ઘટનામાં આ દુષ્કૃત દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના ઘરમાં કોઈ હતું નહીં બંને મા બાપ બારે કામ કરવા જાય છે આ દરમિયાન એનો ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અલગ અલગ સિરીઝ જોતો હતો જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની ઘટના આચરી હતી જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડાક હડપલા કર્યા હતા અને ત્યારબાદ દુષ્કૃત્ય આચર્યું હતું